નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ની તળેટીમાં તળેટી માં આવેલ બજરંગદાસ બાપાની બાપા ની મઢુલી ખાતે તુલસી વિવાહ નું આયોજન કરવામાં આવ્યું હતું બાપા સીતારામ ગ્રુપ દ્વારા આયોજિત તુલસી વિવાહમાં ઠાકોરજીની જાન અને લગ્નવિધિમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા તુલસી વિવાહના આયોજનને સફળ બનાવવા બાપા સીતારામ ગ્રુપના સભ્યોએ જહેમત ઉઠાવી હતી